સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે થયેલા મતદાન બાદ મંગળવારે પરિણામ જાહેર થયું હતું. સુરત જિલ્લામાં જિલ્લા પંચાયતની 36 બેઠકો પૈકી 34 બેઠકો પર ભાજપ તેમજ 2 બેઠક પર કોંગ્રેસ વિજેતા બની છે. 9 તાલુકા પંચાયત પૈકી માંડવી તાલુકા પંચાયતમાં 26 વર્ષ બાદ ભાજપને સત્તા મળી છે, જ્યારે ચારેય નગરપાલિકા ભાજપે કબજે કરી છે.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની તાલુકા, જિલ્લા પંચાયત તેમજ નગરપાલિકાની ચૂંટણીના મતદાન બાદ પરિણામની રાહ જોવાતી હતી. સુરત જિલ્લાની વાત કરીએ તો જિલ્લાની તમામ નવે નવ તાલુકા પંચાયતમાં આ વખતે ભાજપનો ભગવો લહેરાયો હતો. સુરત જિલ્લા પંચાયતની વાત કરીએ તો કુલ 36 બેઠકમાંથી 34 બેઠક પર ભાજપ વિજેતા બની હતી, જ્યારે માંડવી તાલુકાની દેવગઢ અને ઘંટોલી એમ જે બે બેઠક પર કોંગ્રેસ વિજેતા બની છે. જોકે અસ્તિત્વની લડતમાં નાની નારોલી બેઠક પર કોંગ્રેસના દિગ્ગજ દર્શન નાયકની હાર થવા પામી હતી. 9 તાલુકા પંચાયતમાંથી માંડવી તાલુકામાં 26 વર્ષથી કોંગ્રેસનું શાસન હતું, જે ગઢ તોડી ભાજપે 1995 બાદ જીત મેળવતા અવસર સર્જાયો હતો. જે જિલ્લાની નગરપાલિકાની વાત કરીએ તો બારડોલી, કડોદરા, માંડવી અને તરસાડી પાલિકામાં પણ ભાજપનો ભગવો લહેરાયો છે.
નમસ્કાર. સુરત જિલ્લાની અંદર જે ભારતીય જનતા પાર્ટીની જિલ્લા પંચાયતમાંથી 36માંથી 34 બેઠકો કબજે કરી છે અને 9 તાલુકા પંચાયત પણ ભારતીય જનતા પાર્ટીએ કબજે કરી અને ખાસ કરીને માંડવી તાલુકા પંચાયત જે 1995 પછી પ્રથમવાર ભારતીય જનતા પાર્ટી બની છે ત્યારે ખૂબ આનંદ છે અને ચારે નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલી ઉઠ્યું છે. એની સાથે સાથે તરસાડી, બારડોલી, ઉમરપાડા કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો જીત્યા છે, કોંગ્રેસ ખાતું પણ ખોલી શકી નથી. એટલે સમગ્ર જિલ્લાની અંદર પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લાની અંદર ભગવો લહેરાયો છે અને નવે નવ તાલુકા પંચાયત, 4 નગરપાલિકા અને જિલ્લા પંચાયત ખૂબ મોટી જંગી બહુમતીથી વિજય થયા છે.
શ્રીભાઈ, ભવ્ય જીત થઈ છે. શું મુદ્દાઓ હાવી રહ્યા છે? શું મુદ્દાઓ લઈને ભાજપ મતદારો સુધી ગઈ હતી?
જનતાની જીત છે, કાર્યકર્તાની જીત છે અને જે 5 વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં જે વિકાસના કામો કર્યા છે એને ધ્યાન રાખીને આદિવાસી વિસ્તારમાં પણ આ વખતે ભાજપનું કમળ ખીલ્યું છે અને આગામી દિવસોમાં પણ જે કામો છે તે ભારતીય જનતા પાર્ટીના શાસકો કરવાના છે. અને 5 વર્ષમાં જે વિકાસ થયો છે, ગુજરાતની વાત કરીએ, કેન્દ્ર સરકારની સહાયની વાત કરીએ, તો એને ધ્યાનમાં રાખીને મતદારોએ ભાજપને સહકાર આપ્યો છે.
સુરત જિલ્લામાં ભાજપની તાલુકા પંચાયતમાં બારડોલી 22માંથી 22, પલસાણા 18માંથી 16, જ્યારે મહુવા તાલુકા પંચાયતમાં ભાજપે કોંગ્રેસ પાસેથી આંચકી અને મહુવા તાલુકા પંચાયતમાં 20માંથી 14 ભાજપ, કોંગ્રેસ માત્ર 6 બેઠક મેળવી શકી હતી. જ્યારે બારડોલી તાલુકામાં આવતી સુરાલી જિલ્લા પંચાયત બેઠક પર ભાજપે 15 વર્ષ બાદ કબજે કરી હતી. સુરત જિલ્લામાં કોંગ્રેસનું સતત નબળું પડતું સંગઠન કારમી હાર તરફ દોરી જવા પામ્યું હતું. Yasir Kagji, G 24 News, Bardoli.